કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીમાં આઈટીની રેડ દરમિયાન પૂર્વ સાંસદ મોહન કુંડારિયા વેવાઈના ઘરે પહોંચ્યા છે. આઈટીની રેડ દરમિયાન વેવાઈના ઘરે મોહન કુંડારિયા પહોંચ્યા. ચાલુ રેડમાં સાંસદ જમાઈને ત્યાં શા માટે ગયા તે એક મોટો સવાલ છે. શું અધિકારીઓને દબાવવા કે પછી સેટિંગ કરવા મોહન કુંડારિયા જમાઈને ત્યાં પહોંચ્યા છે તેવા અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે. તીર્થ ગ્રુપના જીવરાજભાઈ ફુલતરિયા પૂર્વ સાંસદ મોહન કુંડારિયાના વેવાઈ છે અને જેમના ઘેર મોહન કુંડારિયા પહોંચ્યા. મોરબીમાં એક તરફ IT રેડનો ધમધમાટ છે, દરમિયાન પૂર્વ સાંસદ મોહન કુંડારિયા વેવાઈના ઘરે પહોંચતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. શા માટે સાંસદ જમાઈને ત્યાં ગયા છે? શું કોઈ સેટિંગ કરવા માટે જમાઈના ત્યાં ગયા છે? શું અધિકારીઓને દબાવવા માટે તેઓ જમાઈના ત્યાં પહોંચ્યા હોવાનું, વેવાઈના ત્યાં પહોંચ્યા હોવાનો હાલ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે એક તરફ આઈટીની રેડ અલગ અલગ સ્થળો પર જોવા મળી રહી છે, તેની વચ્ચે જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો તીર્થ ગ્રુપના જીવરાજભાઈ જે વેવાઈના ત્યાં સાંસદ મોહન કુંડારિયા પહોંચ્યા અને તેને લઈને અનેક સવાલો હાલ તો ઉઠી રહ્યા છે. ચાલુ રેડમાં સાંસદ જમાઈને ત્યાં શા માટે ગયા તે એક મોટો સવાલ છે. શું અધિકારીઓને દબાવવામાં આવશે કે પછી કોઈ સેટિંગ કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. તો જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, મોહન કુંડારિયા જમાઈના ત્યાં પહોંચ્યા, અનેક તર્ક વિતર્ક, અનેક સવાલો જોવા મળી રહ્યા છે અને ચાલુ રેડમાં તેઓ પહોંચ્યા ત્યારે સવાલો ઘણા ઉઠી રહ્યા છે. રવિ.
અન્વી, જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબીમાં આજે વહેલી સવારે એટલે કે 5:30 વાગ્યાના અરસાની અંદર જે મોરબીના અલગ અલગ જે જગ્યાઓ છે ત્યાં આઈટીના દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. આ સાથે કહી શકાય કે ગુજરાતના જે અમદાવાદ હોય, ગાંધીનગર હોય કે પછી મહેસાણા, તમામ જગ્યાએ જે આઈટીની એકી સાથે 76 જેટલી જે ટીમો છે તે બનાવી અને દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે આ જે દરોડા છે તે દરોડા તીર્થક ગ્રુપ, ટ્રિગાનો ગ્રુપ અને આજે કહી શકાય કે રાધે ગ્રુપ છે, આ તમામ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા. અને હાલ આ સમગ્ર બાબતે કહી શકાય કે મોટી માત્રાની અંદર જે બેનામી વ્યવહારો, જે સાહિત્યો છે તે હાથે લાગે તેવી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આજે તીર્થક ગ્રુપ છે તેમના મોભી જે જીવરાજભાઈ ફુલતરિયા છે તેમના જે દીકરાના કહી શકાય કે જે જીવરાજભાઈ ફુલતરિયા છે તેમના વેવાઈ જે પૂર્વ સાંસદ મોહન કુંડારિયા છે અને કહી શકાય કે આ દરોડે દરમિયાન જે મોહન કુંડારિયા છે તે દરોડાની અંદર પહોંચ્યા હતા અને કહી શકાય કે જે આઈટીના દરોડા હોય છે તે ગુપ્ત રીતે ચાલતા હોય છે. જે સાહિત્ય ચકાસણી છે કે પછી જે સર્ચ ઓપરેશન છે તે ગુપ્ત રહે કરવામાં આવતું હોય છે. પરંતુ ત્યાં જે કહી શકાય કે વહેલી સવારના અરસાની અંદર જે પૂર્વ સાંસદ મોહન કુંડારિયા છે તે પહોંચ્યા હતા અને જે જીવરાજભાઈ ફુલતરિયાનું જે ઘર છે તે ઘરની અંદર ગયા હતા, જ્યાં ચાલુ રેડ હતી. આ રેડ દરમિયાન મોહન કુંડારિયા શા માટે પહોંચ્યા તે સૌથી મોટો સવાલ અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે જે આઈટીની રેડ છે તે આઈટીની રેડની અંદર મોહન કુંડારિયા છે તે પહોંચે છે, રૂમની અંદર જાય છે, જે અધિકારીઓ છે તે અધિકારીઓ બેઠા હોય છે ત્યાં તેઓ બેઠી અને તેમની સાથે ચર્ચા કરતા હોય છે તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે ટીવી સ્ક્રીન ઉપર આપને જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રકારે દ્રશ્યો સર્જાણા હતા કે આ જે દરોડા છે તે દરોડા અલગ અલગ 76 જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ દરોડાની અંદર જે મોરબીના જે તીર્થ ગ્રુપ છે તેના મોભી જીવરાજભાઈ ફુલતરિયા છે તેમને ત્યાં પણ પડ્યા છે અને ત્યાં તેમના વેવાઈ જે પૂર્વ સાંસદ મોહન કુંડારીયા છે તે પહોંચ્યા હતા અને તેઓ શા માટે પહોંચ્યા હતા તે સૌથી મોટો સવાલ છે. કારણ કે જે પ્રકારે આ દરોડા છે તે દરોડાને ક્યાંક ને ક્યાંક દબાવવા માટેની કોશિશ કરવામાં આવી રહી છે કે આ સમગ્ર બાબતે તેમને જે અધિકારીઓ છે તે અધિકારીઓને શું વાત કરી રહ્યા છે તે દ્રશ્યોની અંદર જોવા મળી રહ્યા છે. અશ્વિની,
બિલકુલ, ઘણા સવાલો છે અને સવાલનો ખુલાસો આગામી સમયમાં થશે, પરંતુ જે રેડ અલગ અલગ સ્થળો પર કરવામાં આવી છે તે રેડ દરમિયાન તપાસને લઈને કોઈ અપડેટ મળી રહી છે રવિ?
બિલકુલથી અત્યારે જો અત્યાર લગી જોવામાં આવે તો સવારે આમ તો આજે આઈટીના અધિકારીઓ છે તે 3 વાગ્યાના અરસાની અંદર પહોંચી ગયા હતા સ્થળ ઉપર અને 5:30 જે સર્ચ ઓપરેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. અત્યાર સુધીમાં કહી શકાય કે જે અલગ અલગ 76 જેટલા જે અધિકારીઓની ટીમ છે તે બનાવવામાં આવી છે. તમામ જગ્યાએ પોલીસનો બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે અને તમામ જગ્યાએ જે સર્ચ દરમિયાન અનેક સાહિત્યો છે તે સાહિત્યો હાથે લાગ્યા છે. જે ડિજિટલ પુરાવા છે તે પણ અત્યારે કહી શકાય કે જે સર્ચ દરમિયાન જે અધિકારીઓ છે તે અધિકારીઓના હાથે લાગ્યા છે. મહત્વનું કહી શકાય કે જે કરોડોની જે સાહિત્ય છે તે હાથે લાગવાની હજી પણ સંભાવના છે. આ જે દરોડા છે તે દરોડા આગામી દિવસોમાં લંબાઈ શકે છે, કારણ કે જે પ્રકારે એકી સાથે 76 જગ્યાએ જે દરોડા પાડવામાં આવ્યા છે તે દરોડામાં અનેક સાહિત્યો છે તે સાહિત્યો હાથે લાગવામાં આવે છે. જે અધિકારીઓ આવ્યા છે તે અધિકારીઓ પૂરી તપાસ કરી અને રેકી કરી અને ત્યારબાદ જ આ દરોડાની કામગીરી કરવામાં આવી હોય તેવું સૂત્રો પાસેથી તે જાણવા મળી રહ્યું છે. જી.
જી, આભાર રવિ જોડાવા માટે અને સમગ્ર.